સુરતમાં ઠેર ઠેર તુલસી વિવાહનું આયોજન કરાયું. જૂના અંબાજી મંદિર ખાતે ભવ્ય રીતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની પરંપરા મુજબ દેવઉઠી એકાદશીએ તુલસીજીના કૃષ્ણ ભગવાન સાથે લગ્ન કરાવાય છે. સુરતના જૂના અંબાજી મંદિર ખાતે ભવ્ય રીતે તુલસી વિવાહ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભક્તો તુલસીજી અને કૃષ્ણ ભગવાનના લગ્નમાં જોડાયા હતા. ભક્તોએ વરપક્ષ અને કન્યા પક્ષમાં જોડાઈ ભગવાન તુલસીજી સાથે વિધિવત લગ્ન કરાવ્યા હતા. તુલસી વિવાહ બાદ લગ્નના મુહૂર્તોની શુભ શરૂઆત થશે.
મારું નામ કિરણભાઈ છે. આ મંદિરની અંદર, અંબાજી મંદિર આપણું ભાગળ પાસે જે ચોરિયા ડેરી પાસે આવેલું છે, વર્ષોથી અહીં આ જે તુલસી વ્યવહારનો જે અહીંયા પ્રસંગ કરવા વર્ષોથી કરવામાં આવે છે. આ મોટી અગિયારસ કહેવાય અને આને દિવસે જે લગ્ન પેલા દેવઉઠી અગિયારસ કહેવાય. એટલે હવે લોકો મંદિરોમાં કંકોત્રીઓને મૂકે છે અને ભગવાનના આજથી દર્શન ચાલુ છે. ભગવાનના દર્શન થાય એટલે પછી કાલથી બધાના લગ્ન ચાલુ કરી દે છે. અને જે લોકો ધાર્મિક સારું કામ કરવા માંગે તે પહેલાં માતાજીના મંદિરની અંદર કંકોત્રીઓ મૂકે છે અને પછી પોતાના લગ્નને પ્રસંગ ચાલુ કરે છે. એ લોકોના આજે પ્રસંગ, લોકોના ધાર્મિક પ્રસંગ એટલો છે, વર્ષોથી અહીં તુલસી ભગવાન ને બે જજમાન સામના સામના બે, આના માટે બી અમારે ત્યાં પડાપડી થાય છે કે ભાઈ, મારે લગ્ન કરાવે છે, મારે લગ્ન કરાવે છે. આ વર્ષે બી જો વર્ષોથી આ પ્રથા ચાલે છે. અને તમે નીચે બી જુઓ કે અત્યારે ધામધૂમથી તુલસીના જેમ આપણે કન્યાને સાસુ વેવાઈને બંને તે પ્રમાણે વેવાઈને બધું બેસાડવામાં આવે છે. એકબીજાને સાલ બી ઓઢાડે છે અને એ ધામધૂમથી અહીંયા લગ્ન કરવામાં આવે છે. નાના હિસાબે લોકોના ધામધૂમથી લગ્નને ફાયદો થાય, એ લોકો આશીર્વાદ લેવા આવે છે.
આપણું નામ?
મારું નામ દીપેશભાઈ ડુમસવાળા છે.
જી, આજે કેવી રીતે તમે તુલસી વિવાહનો લાભ?
આજે મને મંદિર તરફથી આજે વિષ્ણુ ભગવાન પાવાનો લાભ મળ્યો હતો. એ બદલ હું આ મંદિરનો અને જેણે મને આ લાભ આપ્યો એ બધાનો આભારી છું. અને મેં આ લાભ મેં ઘણો ધન્યતા અનુભવું છું અને દર ફેરી માતાજીને પ્રાર્થના કરું છું, આવો લાભ મને મળતો રહે.
કેવી રીતે તમે વર પક્ષ તરફથી કેવી રીતે આજે લગ્નમાં જોડાયા હતા?
આજે મને મંદિર તરફથી લાલો આપવામાં આવ્યો હતો અને લાલાની મહારાજે વિધિપૂર્વક પૂજા કરાવી અને વર આપણે જે લગ્નમાં જે વિધિ કરે છે એ જ બધી વિધિ મારી પાસે કરાવી અને છેલ્લે કન્યાદાન પણ કર્યું અને એ વિધિ પણ અમે કરી હતી.
આપણું નામ?
શ્રી તેજસ શાંતિલાલ ચોકસી.
જી, આજે કેવી રીતનું આયોજન કરવામાં આવેલું હતું? ક્યાં?
આયોજન આજે દેવ ઉઠી અગિયારસ ના શુભ દિને વર્ષોથી શ્રી સુરત અંબાજી પ્રાચીન મંદિર, અંબાજી મંદિર રોડ પર ચોર્યાસી ડેરી પાસે આવ્યું છે. ત્યાં વંશ પરંપરાગત વર્ષોથી અહીં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે. જેવી રીતે શાસ્ત્રોક્ત પ્રમાણે વિષ્ણુ અને તુલસીને લગ્ન કરવામાં આવે છે, તેવી રીતે જ લગ્નની સંપૂર્ણ વિધિ કરીને ગોળ દાદાને રાખીને જે લાલાને પરણાનો હોય તેમના કાં શ્રી અંબાજી મંદિરના કૃષ્ણ કન્યાને મોકલે છે. ત્યાં તેમનું અભિષેક, પંચોપચાર પૂજન થાય છે અને એમના ઘરેથી વરઘોડો નીકળીને ભાગળ અંબાજી સુધી આવે છે અને તુલસી માતાને અહીં જે પક્ષ તરફથી તુલસીને અર્પણ કરવાનો હોય છે લાલાની સાથે, તો તેમની સાથે તુલસી અર્પણ કરાવે છે. અને વર્ષોથી વંશ પરંપરાગત રીતે તુલસી માને અહીં જે શાસ્ત્રોક્ત પ્રમાણે આપણા ઘરે આપણે કેમ વર અને કન્યાને લગ્ન કરાવે છે, તેવી જ રીતે ભગવાનના અહીં લગ્ન કરવામાં આવે છે.
જી, કેટલા વર્ષોથી અહીં આ રીતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે?
લગભગ મારા અનુમાન પ્રમાણે તો વર્ષોથી, કોઈ જેનું કોઈ અમે કહી નહીં શકીએ કે દેવ દિવાળી જેવી રીતે શાસ્ત્રોક્ત પ્રમાણે લગ્ન કરવામાં આવે છે, તેવી રીતે અહીં પણ વર્ષોથી લગ્ન કરવામાં આવે છે.
કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા.